Akashvani Ahmedabad Vadodara, પ્રાદેશિક સમાચાર ચૈતાલી જોશી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. કેન્દ્રીય મંત્રી amit shah એ શિક્ષાપત્રીઓનો ઉપયોગ માત્ર ધર્મ કે ધ્યાન માટે નહીં, જીવનને સુચારુ બનાવવાનો શ્રદ્ધાળુઓને અનુરોધ કર્યો. gujarat પોલીસે સાયબર ગુનામાં સંડોવાયેલા બે આરોપીઓની મધ્યપ્રદેશથી ધરપકડ કરી. gujarat આતંકવાદી વિરોધી દળે નવસારીમાં જૈશ એ મોહમ્મદ અને અલકાયદા સાથે સંકળાયેલા યુવાનની ધરપકડ કરી. સમગ્ર ગુજરાતમાં આજે સરકારી બેંકોએ કરેલી હડતાલથી બેન્કિંગ સેવા અસરગ્રસ્ત અને આગામી દિવસોમાં ઠંડીથી આંશિક રાહત મળશે. સમાચાર વિગતવાર. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી શ્રી amit shah એ જણાવ્યું છે કે ભગવાન સ્વામિનારાયણ રચિત શિક્ષાપત્રી એ માત્ર ધાર્મિક ગ્રંથ નથી, પરંતુ તે માનવ જીવન માટેનું નૈતિક સંવિધાન છે. Ahmedabad ના જમિયતપુરા ખાતે આજે શિક્ષાપત્રીના 200 વર્ષની ઉજવણીના પૂર્ણાહુતિ અવસરે સંબોધન કરતા તેમણે શિક્ષાપત્રીઓનો ઉપયોગ માત્ર ધર્મ કે ધ્યાન માટે નહીં, જીવનને સુચારુ બનાવવાનો કરવાનો શ્રદ્ધાળુઓને અનુરોધ કર્યો હતો.
એનાથી નિશ્ચિત રૂપસે નવી પેઢીને આવનારા દિવસોમાં સત્સંગી થવાની અને સત્સંગનો મર્મ સમજવાની પ્રેરણા મળવાની જ છે. શિક્ષાપત્રી એક પ્રકારથી જીવનનું નૈતિક કોન્સ્ટિટ્યુશન, નૈતિક સંવિધાન છે. મોરલ કોન્સ્ટિટ્યુશન પોતાના જીવનનું જે નક્કી ના કરે એના જીવનમાં ક્યારેય ઉર્ધ્વગતિ પ્રાપ્ત થતી નથી.
ભગવાન સ્વામિનારાયણના સામાજિક સુધારણાની કામગીરીને બિરદાવતા તેમણે ઉમેર્યું હતું કે તેમણે અસ્પૃશ્યતા જેવી કુપ્રથા દૂર કરી સમાજને નવો પ્રકાશ આપ્યો છે. શ્રી શાહે પ્રધાનમંત્રી narendra modiના નેતૃત્વમાં રામ મંદિરના નિર્માણ અને કાશી સોમનાથ જેવા તીર્થોના જીર્ણોદ્ધાર દ્વારા સનાતન ધર્મના થઈ રહેલા પુનરુત્થાનનો પણ ઉલ્લેખ કર્યો હતો. gujarat પોલીસે સાયબર ગુનામાં સંડોવાયેલા મધ્યપ્રદેશથી બે આરોપીઓની ધરપકડ કરી છે. આ આરોપીઓ ટેલિગ્રામ અને વેબસાઇટ બનાવીને લોકોને ટાર્ગેટ કરતા હતા. આ આરોપીએ લોકોને ધમકી કર્યા ઈમેલ અને કોલ કરીને ડરાવતા હતા. છેલ્લા દોઢ વર્ષમાં આ આરોપીઓએ 25,000 ગુનાઓ આચર્યા હોવાનું જાણવા મળે છે. સાયબર સેન્ટર ફોર એક્સલન્સના પોલીસ અધિક્ષક ડોક્ટર રાજદીપસિંહ ઝાલાએ જણાવ્યું કે આ આરોપીઓ નવી મોડસ ઓપરેન્ડી અપનાવીને લોકોને છેતરતા હતા, જેને આંતરરાષ્ટ્રીય ભાષામાં CAAS કહેવામાં આવે છે.
એક નવા જ પ્રકારની મોડસ ઓપરન્ડાઈ ધરાવતી ગુનાને પકડી પાડવામાં આવ્યો છે. આ ગુનાને ઇન્ટરનેશનલ લેંગ્વેજમાં CAAS એટલે કે cyber crime as a service આપતી એક ગેંગના એડમિનિસ્ટ્રેટર અને એના એક અન્ય સાથીને પકડી પાડવામાં અમારી ટીમને સફળતા મળી છે. આ લોકો સીધા સાયબર ક્રાઇમ કરી અને કોઈને ગુનાનો ભોગ બનાવે એ પ્રકારનું નહોતું, પરંતુ 300 થી 400 પ્લેટફોર્મ ઉપરની અલગ અલગ સર્વિસીસ પ્રોવાઈડ કરતા હતા. સો મોટાભાગે આ લોકો જે ઈ કોમર્સ કંપની હોય એને ભોગ બનાવતા હતા.
gujarat આતંકવાદી વિરોધી દળે નવસારીના ચારપુલ વિસ્તારમાંથી જૈશે મોહમ્મદ અને અલકાયદા સાથે સંકળાયેલા એક શંકાસ્પદ યુવાનની ધરપકડ કરી છે. 25મી જાન્યુઆરીએ આ વિસ્તારમાંથી ફૈઝાન શેખ નામના આરોપીની ધરપકડ કરી હતી. મૂળ ઉત્તર પ્રદેશના રામપુરનો વતની અને હાલમાં નવસારી રહેતો આ યુવાન પ્રતિબંધિત આતંકી સંગઠનો જૈશે મોહમ્મદ અને અલકાયદાની કટ્ટરપંથી વિચારધારાથી પ્રભાવિત હોવાનું એટીએસની તપાસમાં જણાયું હતું. આતંકવાદ વિરોધી દળના ડીઆઈજી સુનિલ જોશીએ કહ્યું કે દેશના કોઈપણ ભાગમાં આતંકવાદી પ્રવૃત્તિના કોઈપણ પ્રયાસને રોકવા માટે gujarat એટીએસ સતત સતર્ક રહે છે.
gujarat એટીએસ कंटिन्यूअसली भारत के किसी भी हिस्से में अगर कोई टेरर एक्टिविटी करने का प्रयास करता है तो उसको पकड़ने के प्रयास करती रहती है। इसी सिलसिले में इंफॉर्मेशन मिली का बंदा है जो मूल रामपुर यूपी का रहने वाला है और अभी लगभग 3-4 साल से नवसारी में रह रहा है, वेपन भी कलेक्ट कर रहा है। अगर उस ऑर्गेनाइजेशन की तरफ से इसे इंस्ट्रक्शन मिले तो एक विशाल जो जिहाद की परिकल्पना है इसमें जुड़ करके कश्मीर में जो जिहाद है उसमें भी जुड़ने की इच्छा रखता है।
સમગ્ર ભારતમાં આજે સરકારી બેંકોએ કરેલી હડતાલથી તમામ રાજ્યોના બેન્કિંગ સેવા અસરગ્રસ્ત થઈ છે. પગાર સુધારા, કામકાજના કલાકો અને સપ્તાહમાં 5 દિવસની કામગીરી જેવી લાંબા સમયથી પૂરી ન થતી મહત્વની માંગણીઓ સાથે બેંક કર્મચારીઓએ આજે રાષ્ટ્રવ્યાપી હડતાલનું આહવાન કર્યું, જેને લઈને Ahmedabad, સુરત, ગાંધીનગર સહિત રાજ્યના અનેક શહેરોમાં બેંકના કર્મચારીઓએ વિરોધ નોંધાવ્યો. શનિવાર, રવિવાર અને 26 જાન્યુઆરીની રજા બાદ બેંક કર્મચારીઓ આજે ફરીથી હડતાલ પર ઉતર્યા હતા. જોકે ખાનગી બેંકોમાં નાણાકીય વ્યવહારો રાબેતા મુજબ ચાલુ રહ્યા. હવામાન વિભાગ દ્વારા મળેલી માહિતી અનુસાર આગામી દિવસોમાં રાજ્યમાં ઠંડીથી આંશિક રાહત મળશે. સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતાં રાજ્યમાં મહત્તમ તાપમાનમાં 1થી 2 ડિગ્રીનો વધારો થશે. હવામાન વિભાગના વડા ડોક્ટર એ કે દાસે કહ્યું કે Ahmedabad, ગાંધીનગર સહિત લઘુત્તમ તાપમાન 15થી 16 ડિગ્રી રહેવાની સંભાવના છે.
2 फरवरी तक मौसम आमतौर पर शुष्क रहने का पूर्वानुमान दिया गया है और जो लघुत्तम तापमान है अगले 24 घंटा तक फॉल रहेगा 3 से 5 डिग्री सेंटीग्रेड। उसके आगे 3 दिन 2 से 4 डिग्री सेंटीग्रेड टेम्परेचर बढ़ेगा, ग्रेजुअल राइज रहेगा। Ahmedabad के लिए जो पूर्वानुमान है क्लाउडी स्काई रहेगा और जो लघुत्तम तापमान है 15 डिग्री सेंटीग्रेड के आसपास रहने का पूर्वानुमान दिया गया है।
આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો.
નમો લક્ષ્મી યોજના હેઠળ રાજ્ય સરકાર વર્ષ 2025-26માં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણમાં અભ્યાસ કરતી અંદાજે 12 લાખથી વધુ વિદ્યાર્થીનીઓને 1250 કરોડ રૂપિયાની સહાય આપવામાં આવશે. આ અંગે સાંભળીએ એક અહેવાલ.
સૌ ભણે, ગણે અને આગળ વધે તેવા ઉદ્દેશ્યથી નમો લક્ષ્મી યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ રાજ્યની gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ અને સીબીએસઈ દ્વારા માન્યતા પ્રાપ્ત શાળાઓમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને આ સહાય મળે છે. આ યોજના હેઠળ ધોરણ 9થી 12માં અભ્યાસ કરવા માટે વિદ્યાર્થીનીઓને 4 વર્ષ દરમિયાન કુલ 50,000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે. આ યોજનામાં જેમના કુટુંબની આવક 6 લાખ રૂપિયા કે તેથી ઓછી હોય તેવી નવમા ધોરણમાં અભ્યાસ કરતી તમામ વિદ્યાર્થીનીઓને નમો લક્ષ્મી યોજનાનો લાભ મળી શકે છે. ધોરણ 9 અને 10માં 20,000 રૂપિયા અને ધોરણ 11 અને 12માં 30,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. રીટા દવે, આકાશવાણી સમાચાર, Ahmedabad.
77માં પ્રજાસત્તાક પર્વમાં નવી દિલ્હીના કર્તવ્ય પથ પર ગુજરાતના ટેબ્લોએ મુખ્ય આકર્ષણ જમાવ્યું હતું. આ ટેબ્લોમાં વંદે માતરમની 150મી વર્ષગાંઠના ઉપલક્ષમાં ભારતીય રાષ્ટ્રધ્વજની નિર્માણ યાત્રા, તેની બદલાતી તાસીર અને તવારીખની રોચક પ્રસ્તુતિ કરવામાં આવી હતી. આ અંગે સાંભળીએ એક અહેવાલ.
આ ટેબ્લોના અગ્રભાગમાં વીરાંગના મેડમ ભીકાઈજી કામાને સ્વરચિત વંદે માતરમ લિખિત ધ્વજ સાથે દર્શાવવામાં આવ્યા હતા. કામાની અર્ધ પ્રતિમાની નીચે દેશના બંધારણમાં સ્વીકૃત વિવિધ ભારતીય ભાષામાં વંદે માતરમનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. ટેબ્લોના હૃદયસમા પૃષ્ઠભાગમાં રાષ્ટ્રધ્વજની તવારીખને વર્ણવવામાં આવી હતી. ચરખાના માધ્યમથી સ્વદેશીના પ્રયોગ મારફતે સ્વતંત્રતાની હાકલ કરનારા મહાત્મા ગાંધીના શિલ્પને ટેબ્લોના અંતિમ ચરણમાં વિશાળ ધર્મચક્ર સાથે દર્શાવવામાં આવ્યું છે. રાષ્ટ્રીય શાયરનું બિરુદ પામેલા ગુજરાતી કવિ ઝવેરચંદ મેઘાણી રચિત કસુંબીના રંગના તાલે જુસ્સો વધારતા કલાકારો ટેબ્લોને જોમવંતો બનાવી રહ્યા હતા. આ વર્ષે પ્રથમ વખત સાયલેન્ટ વોરિયર્સ તરીકે જાણીતા પ્રાણીઓએ પણ પરેડમાં ભાગ લીધો હતો. આ વર્ષે પહેલી વખત ગુજરાતની સીઆરપીએફની પુરુષ ટીમનું નેતૃત્વ 26 વર્ષીય સહાયક કમાન્ડન્ટ સિમરન બાલાએ કર્યું હતું. અજય ઇન્દ્રેકર, આકાશવાણી સમાચાર, Ahmedabad.
gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ધોરણ 12ની વિજ્ઞાન પ્રવાહની પ્રાયોગિક પરીક્ષા આગામી 5 ફેબ્રુઆરીથી શરૂ થશે, જે અંગે પરીક્ષાર્થીઓએ પોતાના પ્રવેશપત્ર આજથી બોર્ડની વેબસાઇટ sciprac.gsebht.in અથવા gseb.org પરથી શાળા દ્વારા લોગિન કરી ડાઉનલોડ કરી મેળવી શકશે.
સુરત શહેર પોલીસ ઝોન 7માં આઠવા લાઇન્સ ખાતે નાગરિકોને વ્યાજના ચક્રમાંથી બચાવવાના ઉમદા હેતુ સાથે લોન મેળો યોજાયો. ઈચ્છાપોર, ડુમસ, પાલ, હજીરા, ડ્રીમ સિટી તેમજ મરીન સહિત ઝોન 7 હેઠળના પોલીસ સ્ટેશનો દ્વારા યોજાયેલા આ લોન મેળામાં જરૂરિયાતમંદ 17 લાભાર્થીઓને 13 લાખ રૂપિયાથી વધુના લોન મંજૂરી પત્ર એનાયત કરાયા. આ પ્રસંગે કમિશનર અનુપમસિંહ ગેહલોતે વ્યાજખોરો વિરુદ્ધ જે તે વિસ્તારના પોલીસ અધિકારીઓની મદદ લેવા અનુરોધ કર્યો હતો. 77માં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે નવી દિલ્હીના કર્તવ્ય પથ પર gujarat રાજ્યનો વંદે માતરમના 150 વર્ષની ઉજવણીના ભાગરૂપે એક ટેબ્લો પર પ્રદર્શિત કરવામાં આવ્યો હતો. આ માટેની વોટિંગની સમયમર્યાદા વધારીને આજે રાત્રે 11:45 કલાક સુધી લંબાવવામાં આવી છે. વંદે માતરમના કેન્દ્રવર્તી વિષયને અનુલક્ષીને રજૂ કરાયેલા gujaratની ઝાંખીને વધુમાં વધુ વોટ કરી સતત ચોથા વર્ષે વિજેતા બનાવીએ. વોટિંગ કરવા માટે આ લિંકનો ઉપયોગ કરીએ: ww.mygov.in/node./365980/. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. કેન્દ્રીય મંત્રી amit shahએ શિક્ષાપત્રીઓનો ઉપયોગ માત્ર ધર્મ કે ધ્યાન માટે નહીં, જીવનને સુચારુ બનાવવાના શ્રદ્ધાળુઓને અનુરોધ કર્યો. gujarat પોલીસે સાયબર ગુનામાં સંડોવાયેલા બે આરોપીઓની મધ્યપ્રદેશથી ધરપકડ કરી. gujarat આતંકવાદી વિરોધી દળે નવસારીમાં જૈશ એ મોહમ્મદ અને અલકાયદા સાથે સંકળાયેલા યુવાનની ધરપકડ કરી. સમગ્ર ભારતમાં આજે સરકારી બેંકોએ કરેલી હડતાલથી બેન્કિંગ સેવા અસરગ્રસ્ત અને આગામી દિવસોમાં ઠંડીથી આંશિક રાહત મળશે. Akashvaniના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ રાત્રિના 7:50 રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.
मजदूर भाई बहनों के लिए एक विशेष सूचना। भारत सरकार लाई है ग्रामीण रोजगार की नई गारंटी, विकसित भारत जी राम जी अधिनियम 2025। अब हर ग्रामीण परिवार।